બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો. આદ્ય શક્તિમાં મહાકાળી માત કી જય હો. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સર્વ સાંભળી રહ્યા છો સંપૂર્ણ મહાભારતની કથામાં ભીષ્મ પર્વનું આજે ચોથું કડવો સાંભળશો. ત્રીજા કડવામાં શયન કર્યું. ત્રીજા કડવામાં આપ સર્વે શ્રવણ કર્યું કે ભીષ્મ પિતાએ શયન કર્યું, પહેલા ભેળા બેસીને ભોજન કર્યું. ભીષ્મ પિતા સૂતા, અર્જુનજી બેઠા બેઠા વૃદ્ધ ભીષ્મ પિતાના પગ દબાવે છે. ભીષ્મ પિતાએ પછી આજ્ઞા આપી, અર્જુન વિદાય થયો, પોતાના તંબુએ આવ્યો. ભીમની જય જયકાર વર્તાય છે. બીજો દિવસ પૂરો થયો, રાત ગઈને ત્રીજો દિવસ ઉગ્યો છે, ત્યાં સુધી શ્રવણ કર્યું. હવે આગળ સાંભળો ચોથું કડવો. વૈષમ પાયે એણી પેર બોલ્યા, સુણ જન્મે જયરાય, વિસ્તારી તુજને સંભળાવું ભીષ્મ પર્વ મહિમાય. ત્રીજે દિવસે પાંડવ ભીષ્મ આવીને ઊભા સ્તંભ, અર્જુને ટંકાર કરીને કર્યું ભૂમિ આ પૂજન. અર્જુને ટંકાર કરીને કર્યું પૂજન આરંભ. દસ બાણથી પૂજન કર્યું પ્રેમે ને કળકળી ક્રોધે ચડ્યા. આયુધ લીધા હાથમાં ને મારવા તૂટી પડ્યા. હથિયાર છૂટે ને બાણ છૂટે, તૂટે તનના ટેક. તે દિવસે ભીષ્મ પિતાએ જોર જણાવ્યું છેક. ભીમે જાણ્યું કે ભોગ મળ્યા ને વાળસે કચ્ચર ઘાણ, જો હું પડીશ ઉઘાડો તો લેશે મારા પ્રાણ.
ઋષિ વૈશંપાય બોલ્યા છે કે સાંભળો જન્મેજય રાજા, આ ભીષ્મ પર્વનો મહિમા. ત્રીજા દિવસે પાંડવોને ભીષ્મ પિતા સામસામા સ્તંભે આવીને ઊભા છે. અર્જુને ટંકાર કરીને પૂજન આરંભ કર્યું. દસ બાણથી પૂજન કર્યું પ્રેમથી. કળકળીને પછી ક્રોધે ચડ્યા છે. આયુધ હાથમાં લઈને એકબીજાને મારવા તૂટી પડ્યા. ખૂબ હથિયારો આ બાજુથી ને આ બાજુથી છૂટે છે, બાણ વસૂટે છે, શરીરના ટેકા તૂટે છે. અને ભીષ્મ પિતા એ દિવસે બહુ જોર જણાવ્યું. ભીમે જાણ્યું કે આજે તો ભોગ મળ્યા, આ ડોસો હવે દાદો કચર ઘાણ વાળશે અને જો હું ઉઘાડો પડીશ આગળ આવીશ તો મારો પ્રાણ લઈ લેશે. એવું જાણીને બળવંતો મારો મારો મુખ ભાખે, મોએલા મળદા લઈને હાથીના દાદા ઉપર નાખે. મુએલા મળદા લઈને દાદા ઉપર નાખે. અર્જુનના રથ પૂઠે રહીને કરતો બહુ તોફાન, પણ દાદાએ જુલ્મ કરી ઘણા કર્યા હેરાન. મારતા મારતા પાસા પડ્યા ને કાઢ્યા સ્તંભની બહાર. પાંડવનું બળ કઈ ન ચાલ્યું ને દિવસ રહ્યો ઘડી ચાર. એટલે બોલ્યા અંતરયામી લીધું ગટોરગચ્છ કામ, સાંજ પડીને નહીં જીતો તો બોલશે બાપનું નામ. સાંજ પડીને નહીં જીતો તો બોલાશે બાપનું નામ.
એવું વચન સાંભળીને મેઘનાદે ગડગડિયો, વાયરો વંટોળ વીજળી કરીને પોતે ગગને ચડ્યો. રેણું ઉડીને સૌ ગભરાયા, બહાવરા બન્યા ત્યાંય. ઓચિંતો એ જઈને પડ્યો દાદાના રથમાં. ભીમે જાણ્યું કે હું ઉઘાડો પડીશ તો મારો પ્રાણ લેશે, એવું જાણીને બળવંતો ભીમ મારો મારો કરતો જે મરેલા મળદા પડ્યા છે એ બધા મળદા ઉપાડીને ફેરવીને દાદાની ઉપર નાખે છે. અર્જુનના રથની પાછળ રહીને ખૂબ તોફાન કરે છે ભીમ. પણ તે દિવસે ભીષ્મ દાદાએ ખૂબ જુલમ કર્યો અને ખૂબ હેરાન કર્યા બધાને, પાંડવોને અને એમની સેનાને. મારતા મારતા દાદા ભીષ્મે એમને પાછા કાઢ્યા, સ્તંભથી બહાર કાઢ્યા છે. પાંડવોનું બળ કંઈ ન ચાલ્યું અને ચાર ઘડી દિવસ રહ્યો. એટલે ભગવાન અંતર્યામી બોલ્યા કે ગટોરગચ્છ, સાંજ પડી જશે અને તમે નહીં જીતો તો બાપનું નામ બોલાશે. એવું વચન સાંભળીને મેઘનાદે ગડગડ્યો વાયરો વંટોળ વીજળી કરી અને ગગનમાં ચડીને ગટોરગચ્છ રેણ ખૂબ ઉડી છે એટલે બધાએ ગભરાયા છે અને બહાવરા બની ગયા. ત્યાં પેલો ગગનમાં ચડેલો ઓચિંતો જઈને દાદા ભીષ્મના રથમાં પડ્યો છે ગટોરગચ્છ. દાદા દાદા કહીને બાજ્યો હેડંબાનો કુમાર, ભીષ્મ પિતાના હાથમાંથી લઈ લીધા હથિયાર. ઉપાડીને ખંધે લીધા હરખ સૌને ચડ્યો, દાદાને કબજે દેખીને વાયુ સુત ઉપડ્યો. ગદા લઈને કૌરવ દળમાં પડ્યો તણી વાર, બીજો મેઘવરણ પડ્યો ને દેવા માંડ્યો માર. એટલે કૌરવનું સૈન્ય નાઠું ને માઠું વિચાર્યું છે મન, ભીષ્મને લઈને કૌરવ સ્તંભે ઊભો હેડંબાનો તન.
એટલે આવ્યા મહારથી લોકો કૌરવને સ્તંભ ચાર. એટલે આવ્યા મહારથી લોકો કૌરવને સ્તંભ સાર. જીત્યા ના વાજિંતર વાગ્યાને વર્ત્યો જય જયકાર. દાદા દાદા કહીને ભીષ્મ પિતાને બાજી પડ્યો. હિડમ્બાનો દીકરો ભીમ ગટોરગસ અને ભીષ્મ પિતાના હાથમાંથી હથિયાર લઈ ઉપાડીને ખભે લીધા અને ખૂબ હરખ ભરેલો ચડ્યો. દાદાને કબજે દેખીને આ બાજુ વાયુસુત ભીમ ઉપડ્યો તો ગદા લઈને કૌરવના દળમાં પડ્યો, કચર ગાણ કરી દીધો અને બીજો ગટોરગસનો પુત્ર મેઘવર્ણ પડ્યો, બધાને માર દેવા માંડ્યો. એટલે કૌરવનું સૈન્ય બધું નાઠું. ભીષ્મ પિતાને લઈને કૌરવના સ્તંભે, જ્યાં કૌરવનો સ્તંભ છે ત્યાં હિડમ્બાનો તન આવ્યો છે. એટલે બધાય પાંડવોમાંથી મહારથી લોકો બધાય કૌરવના સ્તંભે આવ્યા. જીત્યાના વાજિંત્ર વાગ્યા અને જય જયકાર વર્તાયો. ભીષ્મ પિતા કળકળવા લાગ્યા, કરીશ કાળો કેર, દગો દો છો બે દાડાથી માટે મારું ઠેર. ભીમ પોતે પૂંઠળથી આવ્યો, કપટ કેવું રચ્યું, વાયરો વંટોળ કરી ઊંચેથી આવ્યું, ગાજીને ગટોર ગચ્યું. ભીષ્મ પિતા ખભે જ છે, હજી કળકળે છે કે કાળો કેર કરીશ બેટા, બે બે દિવસથી તમે મને દગો આપો છો, માટે ઠેર મારી નાખીશ. ભીમે પાછળથી આવ્યો અને આ કેવું કપટ કેવું કર્યું છે કે વાયરો વંટોળ વીજળી કરીને આ ગટોર ગચ્છિયું પાછળથી આવ્યું મારે. એટલે ગટોર ગચ્છે ભીષ્મ દાદાને ખાંધેથી મૂક્યા ધરણ. ઓ દાદા સિદ્ધ ક્રોધ કરો છો, કઈને લાગ્યો ચરણ. વૃકોદર કહે વૃદ્ધ દાદા તમ પર હેત વાધે, આ તો તમને લાવો વીતે ચડ્યા બાળકની ખાંધે.
ભીષ્મ પિતાને હસવું આવ્યું પણ મુખ બોલ્યા એમ, સુરા છો તમો સામા થઈને જીતતા નથી કેમ? દગો કરવો તે નહીં સારું ને સામા થઈને જીત ધારો. મેઘવર્ણ કહે ચેતીને રહેજો, કાલ છે મારો વારો. સન્મુખ આવીને જીતું તમને વગડાવું નિશાન. ભીષ્મ કહે સન્મુખ રહીને જીતે તો તું ખરો સંતાન. એટલે ગટોરગચ્છે ભીષ્મ પિતાને ખભેથી ધરતી ઉપર મૂક્યા કે દાદા શા માટે ક્રોધ કરો છો, કહીને ચરણે લાગ્યો. વૃકોદર કહે છે કે વૃદ્ધ દાદા પિતામહ, તમારા ઉપર ઘણો હેત આવે, આ તો તમને લાવો આવે ને એટલે તમે બાળકની ખભે ચડ્યા છો. ભીષ્મ પિતાને ત્યારે ખૂબ હસવું આવ્યું, પણ મોઢાથી બોલ્યા છે કે તમે સુરા છો તો સામા થઈને કેમ જીતતા નથી? દગો કરવો તે સારું નહીં અને હામા થઈને તમે જીતો. ત્યારે ગટોરગચ્છનો પુત્ર મેઘવર્ણ કહે છે કે દાદા ચેતીને રહેજો, કાલે મારો વારો છે, સન્મુખ આવીને તમને જીતું, નિશાન વગડાવું, ડંકા વગડાવું. ભીષ્મ પિતા કહે છે કે બેટા સન્મુખ રહીને તું જીતે તો તનો ખરો પોતરો જાણો, ખરો સંતાન જાણો. એમ કહીને આજ્ઞા આપી પાંડવ થયા વિદાય. એક રથમાં બેસીને ચાલ્યા અર્જુન ભીષ્મ પિતાય. દાદાને તંબુએ જઈને જમ્યો, ચરણ ચંપી કીધી. પછી ભીષ્મે અર્જુનજીને જાવાને આજ્ઞા દીધી.
એટલે પાર્થ તંબુએ ગયો, રાતે કર્યું શયન. એ વેશમે રજની વીતીન થયો છે ચોથો દન. એમ કહીને આજ્ઞા આપી પાંડવો વિદાય થયા. એક રથમાં બેસીને અર્જુનને ભીષ્મ પિતા નીકળ્યા. દાદાને તંબુએ જઈને અર્જુન જમ્યો, પછી દાદાના ચરણ દબાવ્યા, ચરણ ચંપી કરી. પછી ભીષ્મ પિતાએ અર્જુનને જવા માટે આજ્ઞા આપી એટલે પાર્થ તંબુએ ગયો અને રાત્રે શયન કર્યું. બધાએ સુખ શાંતિથી શયન કર્યું. એવામાં સમય જાય છે અને રાત્રિ વીતીને ચોથો દિવસ ઉગ્યો છે. ચોથે દિવસ યુદ્ધે ચડ્યા પાંડવ ભીષ્મ પિતાએ, કહે વલ્લભ શ્રોતા સુણો યુદ્ધ તણો મહિમા. આગળની કથા પાંચમા કડવામાં આપ સર્વે શ્રવણ કરશો. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.